એક કામ કરો, તમે સોલું રાખો, હું મિસ્ત્રી લઈ આવું.
ઊભું નથી થવું બાપા. હા એમ કરો. હા તે હા તે વાંધો તો દો હે ને.
એ એ એ એ એ
હે લાખો વનમાં સોલો ગાળે રે, અમે મારવાડ દેશના વણઝારા. હે લાખો વનમાં સોલો ગાળે રે, અમે મારવાડ દેશના વણઝારા.
લાખે બાપા, લાખી બાકી બાપા કીધું હો.
આ બાપા જેવું લાગે, બાપા જેવું લાગે.
હે એટલે વો બાપા થાય ને
હા એ
હા કાંઈ વાંધો, તમે બધા છે ને શાંતિથી બેસી જાઓ, તમને બહુ ભૂખ લાગી છે
તો એક ખોડો બે જાય.
હા,
એટલે. આ બધા લુખા આવ્યા.
એ વાત સાહેબ એકદમ. હું હમણાં તો આપણે મિસ્ત્રી બનાવી નાખું.
હા
હા હા,
ના રે ના.
ચાય બોલો ચાય, ગરમા ગરમ ચાય,
ઠંડા પાણીના પાવ હોય,
ગરમા ગરમ ચાય,
ઠંડા પાણીના પાવ, સિંગ ડાયા રેવડી બિસ્કીટ.
ખારસી ખારસી ખારસી, ચટપટા ભેલ, ચટપટા ભેલ.
લાખા
આ બધાને ક્યાં મોકલ્યા હતા?
એને મોકલ્યા હતા બસ
હા હા, હાલો બે જાઓ, બે જાઓ, ખાઈએ, ભૂખા ભૂખા થાય છે ને, બે જાઓ હાલો.
કરવા દીધું. આ બધા છોકરા બાકી છે ને ગટો ગટ પણ બે
અરે હાલો, હા
આનો હાથ છે તો થોડો
એ બધે છે, બે જાઓ, ભૂખ લાગી ગઈ, હાલો
તો તમે વાગ્યા હોય ખબર હોય હાથ છે કથોડો.
હાલો. એ દાદા, આ સા કેટલીક પીવે છે આને? અહીંયા બધાને પીવાની છે હજી. ઓય અહીંયા તારા ભાગમાં કાંઈ નહીં આવે દાદા.
ભાઈ જવા દે ને, જવા દે. લે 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 એ ડોહા,
એ ઓલાને બે
લે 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 લે. અલા આમ
એના ગેસનો બાટલો ચડાવો.
એ એ જમાઈ, હાલો હાલો હાલો, ઝડપથી
મારો વારો છે.
હાલો હાલો.
મામી,
બેહો શાંતિથી હવે.
હાથે ગુસ્સો
તમે ક્યાં સુધરતા નથી.
આપા એ મારા મામે હાથે ગુસ્સો મારવાનો, મારા આપણ ગુસ્સા મારી મને લાંબા કરી દો. આ મામી, આ તો ખારી ખારી છે.
લાખા, આ છોકરાને ખબર ન પડે.
હા. હા, એ વાત ગગી.
ગટી તું તો સાઈડ બટા.
આ તમારી ભાંગ પેલા સાથે પછી મારો વારો આવે.
હા, તો હું આવી બટા.
આ કટલા એક ફટારો એક છે.
હા, પણ બધા ખાવું તો જોઈએ કે નહીં?
સાઈડમાં દીકરો સાઈડ
હવે કાંઈ ખાવ
બે ત્રણ તો એમ.
એ ભિખારી ટાઈપના છે. લાવો મારી પાસે.
એ બધા નાના નાના છે તે હવે એને
આ આમાં મીઠું ફળ દીધું બધે વધારે.
તો એટલે તો તને હાસવીને બેઠી. હા.
જીવ લીધો છે, મરી નથી જતા.
એ ડોહા,
મરી જાય તો તમારે
આ શું બનાવ્યું તમે?
હું કે બટા?
આ શું બનાવ્યું? આ શું બનાવ્યું?
મિસ્ત્રી બનાવી બટા.
બાજરાના રોટલા.
તો મિશ્રી તમે નિમક કેમ શરૂ કરી દીધી?
હે, આમ જો, આમ જો, આમ કરતો.
હા, આ તમારું જો ખારું ખારું દૂધવા જેવું છે. આ ખારું દૂધવા જેવું છે.
લાખા, છોકરાને ન ખબર પડે, આપણે બે સાચી જાય.
લે તો આ પેલો તો માને ખવડાવો તો.
ભાવ જો, ભાવ ભાવ જો આનો એકબીજાને ભાવ આપો તમે.
હા, હાલો.
હાલો હાલો, આ બાજુ ભાઈ. પબ્લિક જોવે છે.
કે જમો જમો ને લાખા મારા રે, પ્રેમથી બનાવી મિશ્રી છે. જમો જમો ને લાખા મારા રે, પ્રેમથી આવી મિસરી રે. લાખા,
મામી કેમ
આ છોકરાની વાત તો હાચી છે, સારું છે.
તો છોકરાને ફાંસી પડી, લૂંટાઈ ગયા. હવે સારું છે હવે.
એ મેં તમને ના પાડી તો ખોટું બોલવાનું એમ વાત આ બધું છું.
એ મામી ડબલું ફોડતા હો.
એવું છે.
હવે એક કામ કરો, કોક કોક મેલી જો આપણો હાથ સાંભળીને કોક આવે તો
હા હા, એ વાત સાચી.
કે લાખે પસેડી ઓઢીને પોખ મેલી રે મારવાડ દેશના વણઝારા.
હે લાખે પતેરી મેલીને પોખ મેલ્યો રે, અમે મારવાડ દેશના વણઝારા.
હાલ. અરે લાખા, આ હું માંડ્યો?
હા, અમારે ગગન લગન છે ને.
લગ્નમાં મરેશિયા હોય
નરેશ છે ક્યાં છે? અમારે ગગન લગન છે.
પરેશાન નથી, આ અમારા ગગન લગન છે એટલે
તો લગ્નમાં લગ્ન ગીત આવા ન હોય.
તો
અરે હું થયું લાખા?
હા શું કઈ હે
આ હાસુ જ કહેવાનું હોય ને.
હા.
અમે આમ આમ કયું ગામ આવ્યું
પોકરણ કર.
ત્યાંથી આવતા હતા.
તમને કોઈ બે બાળકો મળ્યા હતા?
હા,
હા, નાના નાના હતા.
હા તો તમે
એને એને અમારી પાસે દાણ માંગ્યું હતી, અમારી પાસે મિશ્રી કીધું લૂંટ તે લૂંટ થઈ ગયું, રોઈ સહી
હા. અરે લાખા, કોઈ પોકરણ ગઢના અવતારી પુરુષ હશે. તું પાછો જઈ પોકરણ ગઢ એના શરણે નમી જા. જા, તારો બગડેલો માલિક સુધારશે.
હશે ને પાછા ન્યા.
હા હા, ના જશે.
લાખા,
હા,
આ પાછું જવાનું કીધું છે.
હાલો તો ભાઈ ગયો હવે પાછા પોકરણગઢના પાછા.
કે લાખો અડધેથી પાછો વળ્યો રે મારવાડ દેશના વણઝારા.
લાખો અડધે તે પાછો આયો રે, અમે મારવાડ દેશના વણઝારા.
લાખો આયો પોકરણ ગઢના પાદર રે મારવાડ દેશના વણઝારા.
લાખો આવ્યો પોકરણગઢના પાદર રે, અમે મારવાડ દેશના વણઝારા.
પ્રભુ નાના હતા ને ના ઓળખ્યા રે મારવાડ દેશના વણઝારા.
પ્રભુ નાના હતા ને અમે ઓળખા નહીં, મારવાડ દેશના વણઝારા.
આ ભલાવાળા પાછા લાવ્યા રે તમે સંતો ના રામ રામ છે.
આ પાછા લાયા રે, અમે મારવાડ દેશના વણઝારા.
પાછા આવ્યા રે મારવાડ દેશના વણઝારા.
આ મુગટ વાળા પાછા લાવ્યા રે આ સંતો ના રામ રામ છે.
આ વાળા પાછા આવ્યા રે, અમે મારવાડ દેશના વણઝારા.
આ મુરલી વાળાને પાછા લાવ્યા રે, આ સંતો ના રામ રામ છે.
અત્યારે પગડી વાળા આવ્યા રે, અમે મારવાડ દેશના મારવાડ.
એ લાખા તારી બોલી તને પડી રે, આ સંતો ના રામ રામ છે.
એ હા પ્રભુ, તો આટલો ગુનો અમારો માફ કરો. તમે નાના હતા ને અમને તમને કઈ ઓળખા નહીં પ્રભુ.
અરે હા લાખા, જા, તારી બોલી તને ફરી, પણ તારો ગુનો હું માફ કરું છું.
ભલે પ્રભુ.